નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપણે જણાવી દઈએ કે અંબાલાલ પટેલની અત્યંત મોટી આગાહી. ત્યારે મિત્રો, આપણે વિગતવાર વાત કરીએ તો અંબાલાલ પટેલે ફરી એકવાર મોટી આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે રાજ્યમાં હજી પણ વરસાદ વરસી શકે છે. ત્યારે વધુ વાત કરીએ તો આગામી આઠથી દસ ઓક્ટોબર દરમિયાન વરસાદી માહોલ છવાશે. મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ મિત્રો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ પડી શકે છે. તો મિત્રો, દસથી ચૌદ ઓક્ટોબર ત્યાર દરમિયાન વરસાદી સિસ્ટમ્સ બનશે અને શક્ય છે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.